અંકલેશ્વર ના સારંગપુર પાટિયા પાસે તા. 28 ફેબ્રુઆરીના રોજ બપોરના અરસામાં રોંગ સાઇડથી આવતા ટેમ્પાના ચાલકે બાઇકને અડફેટમાં લેતા બાઇક ચાલકને ઈજાઓ પહોંચતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો હતો. આ અકસ્માત નજીકમાં લગાવેલ સીસીટીવી કેમેરામાં કેદ થયો હતો. 28મી ફેબ્રુઆરીના રોજ બપોરના અરસામાં અંકલેશ્વરના સારંગપુર પાટિયા પાસેથી બાઇક ચાલક પસાર થઈ રહ્યો હતો. તે દરમિયાન રોંગ સાઇડ પૂરપાટ ઝડપે આવતા ટેમ્પાના ચાલકે બાઇકને અડફેટમાં લેતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં બાઇક ચાલકને ઈજાઓ પહોંચતા નજીકની હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો હતો. આ અકસ્માતની જાણ પોલીસને થતાં પોલીસ દોડી આવી હતી. જો કે આ અકસ્માતની ઘટના નજીકમાં લગાવેલ સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી.